માથે ભક્તિ નામો હાથા રે, એવા હાથા રે.
ધન્ય હો સંત માતા દાસી જબુબાને, ધન્ય હો મારા બાપ.
વાહ વાહ. હલો, હાર્મોનિયમ. એ દોષ પોતાના હે પ્રગટ કરી દે, દોષ પોતાના ઓ પ્રગટ કરી દે, કરે હાથોની જો દગો ને પરપંચ હે દિલમાન રાખે ભાઈ, દગો ને પ્રપંચ ઓ દિલમાન રાખે, ભલે ગુના હોય રાખો રે કરો. હાથા રે સંતોની માથે રૂડા ભક્તિ રામો હાથા રે, એવા સાતા રે. વાહ વાહ.
હા વિજાણંદ, હા હા ઉસ્તાદ.
જિંદગાની હો ગુજારો, પ્રેમનો વેપાર પણ, પ્રેમના વેપાર પણ, પ્રેમના. જય હો, જય હો.
ધર્મ સાધુ એ ધર્મ હોય માથું જ્યારે ધર્મ સાચું ધર્મ હોય માથું ત્યારે આવે દોડા દો. એવા હરિજન અવનીમાં ઓછા ભાઈ, એવા હરિજન અવનીમાં ઓછા બીજા લાખો ને કરો. આ તારે સંતોની માતે કે નામો હા તારે, એવા તારે, એવા તારે. વધારે સરસ નથી કરવો, સમય ખૂબ જતો રહ્યો છે, પણ પોચ વાક્યો કીધા વગર રહેવરાય એમ નથી. ધર્મ હાટું ધરવું હોય માથું તારે આવે દોડા દોડીને આવે. આ આ ભારતીય સંસ્કૃતિની આ આ હાર્દ છે એનું. જ્યારે ચેલૈયાને પરમાત્મા પોતે જોઈ છે સ્કૂલમાં કે આ માવીતર તો બરાબર છે, પણ આ છોકરું ચમચમ છે, આયે જોઈ તો લ્યો, આટલા આવ્યો છું, ફેરો ખાધો છે ને ખાધો છે, ભલા માણસ બિલખાનો ફેરો તો ખાધો જ છે, તો ભેળા ભેળું આયા ચેક કરતો જાઉં. અને સ્કૂલના દરવાજે જઈને બોલાયો બહાર બ્રાહ્મણના વેશે. આપણે બધા જાણીએ છીએ વાતને. અને કીધું કે તારો માવીતર તો તને મારી નાખો બેઠો છે ને કોઈક બાવો આવ્યો છે તે ખોટીને ખવડાવવાની વાત છે. અને પછી કિલૈયો જવાબ આલે છે, આ સંસ્કૃતિનું બાળક તમે જુઓ ભલા આદમી, બાગો તો મારી બોમતા લાગે ભોરી ગજીને ભાર, એ મેરુ સરીખા મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર, મેરા મણ મેરા મણ માજા મૂકે કે લઈ સતના ચૂકે, મેરા મણ માજા મૂકે કે લઈ સતના ચૂકે. શીર મળે પણ સમય મળે નહીં, સાધુ છે મહેમાન. એ મહારાજ, તમે મને સમજાવો છો એ વાત સાચી છે, પણ હવે આ બીજી વખત આ તક મળશે? શિર મળે પણ સમય મળે નહીં સાધુ છે એ અવસરે આવે પાછા ન પડીએ, અવસરે આવે પાછા ન પડીએ, કાયા થાય કુરબાન. મેરા મન, મેરા મન માધાન મૂકે ચેલૈયો સતના ચૂકે, મેરા મન માધાન મૂકે ચેલૈયો સતના ચૂકે, મેરા મન માધાન મૂકે ચેલૈયો. ધરમ કરતા એ ધરવું પડે માથું જ્યારે ધરમ સાટું. માં જમુબાઈ કી છે આ વાત. આ વાત કોઈ એલફેલ માણસે વાત નથી કરી. આ સિદ્ધ કર્યા પછી સંતોએ વાત કરી છે કે આ મારી ભૂમિમાં એટલી તાસીર છે સાહેબ કે ધરમ કરતા ધરવું હોય માથું જ્યારે ધરમ સાટું, ધરવું હોય માથું ત્યારે આવે દોડા જો. એવા હરિજન અવનીમાં ઓછા ભાઈ, એવા હરિજન અવનીમાં ઓછા બીજા લાખો ને કરો. હાચા રે એવા હાચા રે. જુગ જુગ જોડી હે અમર રાખો, જુગ જુગ જોડી અમર રાખો ને સાહેબ કાંડો નવ છો. એટલી.